ગુજરાતી વાતોના રાશિફળના વિડિયોમાં આપનું સ્વાગત છે. અહીં અમે આપની સાથે મેષ રાશિનું રાશિફળ કેવું રહેશે, તેમનો મે મહિનો વિવિધ વિષયોના સંદર્ભમાં કેવો રહેશે તેની જાણકારી આપી છે. મેષ રાશિના જાતકો માટે આ મહિનો મધ્યમ ફળદાયી રહેશે. ગ્રહોની સ્થિતિ અનુસાર તમારે આર્થિક રીતે ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે ખર્ચો ખૂબ જ વધી શકે છે અને તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ વધી શકે છે. જો કે તમે કારકિર્દીના મોરચે સારી સફળતા મેળવી શકો છો. નોકરી અને વ્યવસાયમાં તમારી કાર્યક્ષમતા તમને અન્ય કરતા આગળ રાખશે. વૈવાહિક જીવનમાં ઉતારચઢાવની વચ્ચે પરસ્પર સંવાદિતા રહેશે, જે તમારા સંબંધોને સુરક્ષિત રાખશે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. વિદેશ જવાની સંભાવના પ્રબળ રહેશે અને જેઓ આ દિશામાં પહેલાથી જ પ્રયત્નો કરી રહ્યા છે તેમને સારી સફળતા મળી શકે છે. આર્થિક રીતે ઉતારચઢાવથી ભરેલો મહિનો રહેશે. પારિવારિક જીવનમાં શાંતિની સંભાવના છે. કાર્યક્ષેત્ર. કારકિર્દીની દૃષ્ટિએ આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. દસમા ઘરના સ્વામી શનિ મહારાજ આખો મહિનો અગિયારમા ભાવમાં રહેવાથી તમારી સ્થિતિ મજબૂત કરશે. તમારા માટે નવી તકો ઊભી કરશે. તમારા વરિષ્ઠ અધિકારીઓ પણ તમારા કામની પ્રગતિથી સંતુષ્ટ જણાશે અને તેના કારણે તમને સારી પ્રમોશન પણ મળી શકે છે. નોકરીમાં તમારું વર્ચસ્વ વધશે. તમારે તમારા અહંકારને કારણે કોઈને ખોટું ન બોલવું જોઈએ અને તમારા કામથી પોતાને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આમ કરવાથી તમને ઘણો ફાયદો થશે. આ મહિને તમારે તમારા વિરોધીઓ અને ખાસ કરીને કેટલાક ચોક્કસ સાથીદારોથી સાવચેત રહેવું પડશે, કારણ કે તેઓ તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલી શકે છે. તેમને ટાળવાથી તમે સમસ્યાઓથી બચી શકો છો. વેપાર કરતા લોકો માટે પણ આ મહિનો સાનુકૂળ રહેશે. સાતમા ઘરના સ્વામી શુક્ર મહારાજને તમારા પહેલા ઘરમાં દેવ, ગુરુ ગુરુ અને શનિદેવની દ્રષ્ટિ રહેશે. વિદેશી સ્ત્રોતોથી પણ આર્થિક લાભ થવાની સંભાવના છે. વેપારમાં પ્રગતિ થશે. આ મહિને તમે તમારા વ્યવસાયને નવી દિશા આપી શકશો. જો તમે તમારા વ્યવસાયને વિસ્તારવા માંગો છો તો મહિનાનો ઉત્તરાર્ધ તેના માટે વધુ અનુકૂળ લાગે છે. આર્થિક. જો તમારી આર્થિક સ્થિતિ પર નજર કરીએ તો આ મહિનો આર્થિક રીતે મોટા ઉતારચઢાવ લાવી શકે છે. બારમા ભાવમાં મંગળ, રાહુ અને બુધની યુતિને કારણે તમારા ખર્ચાઓમાં અણધાર્યા વધારો થતો જોવા મળશે. તમને આર્થિક રીતે પડકારોનો સામનો કરવો પડી શકે છે.
પરંતુ સારી વાત એ છે કે શનિ મહારાજ આખા મહિના દરમિયાન તમારા અગિયારમા ભાવમાં રહેશે અને તમારી આર્થિક યોજનાઓને મજબૂત બનાવશે. તમને આવકના નવા સ્ત્રોતો અને ચોક્કસ માર્ગ મળી શકે છે, જેના દ્વારા તમારા પૈસા તમારી પાસે આવતા રહેશે. બિઝનેસમાંથી પણ પૈસા મળવાની સારી તકો છે. મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય અને શુક્રના બીજા ભાવમાં પ્રવેશને કારણે આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ રહેશે. તમે સંપત્તિ ભેગી કરવામાં સફળ પણ થઈ શકો છો અને તમારું બેંક બેલેન્સ વધી શકે છે, પરંતુ બારમા ભાવમાં મંગળ અને રાહુનો અંગારક દોષ તમારા માટે જોખમી તરીકે હોય તમારે કોઈપણ પ્રકારના બિનાયોજિત રોકાણથી બચવું વધુ સારું રહેશે. આરોગ્ય. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ મહિનો થોડો નબળો રહેવાની શક્યતા છે. તમારી રાશિનો સ્વામી મંગળ બારમા ભાવમાં રહેશે અને તે પણ રાહુ સાથે, જેના કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. મંગળ અને રાહુનો અંગારક દોષ તેને વધુ વધારી શકે છે. બુધની સાથે હોવાને કારણે ત્વચા સંબંધિત સમસ્યાઓ, આંખની સમસ્યા, ચકામા અથવા કોઈપણ પ્રકારની એલર્જી થવાની સંભાવના વધી શકે છે. તેનું વધુ અનિયમિત બ્લડ પ્રેશર અને બ્લડ પ્રેશરને લગતી અન્ય સમસ્યાઓ પણ તમને પરેશાન કરી શકે છે. આ સમયગાળા દરમિયાન વાહન સાવધાનીથી ચલાવો, કારણ કે કોઈ પ્રકારનો અકસ્માત થવાની સંભાવના છે. માત્ર તમારી સાવધાની જ તમને સમસ્યાઓથી બચાવી શકે છે. પ્રેમ અને લગ્ન જીવન. જો આપણે તમારી લવ લાઈફ પર નજર કરીએ તો પાંચમા ઘરના સ્વામી સૂર્ય મહારાજ મહિનાની શરૂઆતમાં પ્રથમ ભાવમાં બિરાજશે, જેની સાથે શુક્ર અને ગુરુ જેવા ગ્રહો પણ હાજર રહેશે અને સાતમા ભાવને અસર કરશે. પ્રેમ સંબંધો માટે આ સમય અનુકૂળ રહેશે. તમે તમારા પ્રિયજન સાથે લગ્ન કરવામાં પણ સફળ થઈ શકો છો. મતલબ કે તમે લવ મેરેજ પણ કરી શકો છો. જો કે મંગળ બારમા ભાવમાં હોવાથી અને પાંચમા ભાવમાં રાહુ અને શનિના જોડાણને કારણે સમયાંતરે દલીલો અને ઝઘડાઓ થઈ શકે છે, પરંતુ તમારો પ્રેમ મજબૂત રહેશે, જેથી તમે આ બધી પરિસ્થિતિઓમાંથી બહાર આવી શકો. મહિનાના ઉત્તરાર્ધમાં ચૌદ મેના રોજ સૂર્ય તમારા બીજા ભાવમાં વૃષભમાં પ્રવેશ કરશે અને ઓગણીસ મેના રોજ તે બીજા ભાવમાં પ્રવેશ કરશે. પછી તમે તમારા પ્રિયજનને પરિવારના સભ્યો સાથે વાત કરવા માટે મેળવી શકો છો. આ સાથે તમે તમારા પ્રેમને આગલા સ્તર પર લઈ જવામાં સફળ થશો. વિવાહિત લોકો માટે મહિનાની શરૂઆત અનુકૂળ રહેશે, કારણ કે ગુરુ અને શુક્રના પ્રભાવને કારણે તમારી અને તમારા જીવનસાથી વચ્ચે સારી સંવાદિતા રહેશે. પ્રથમ ઘરથી સાતમા ભાવમાં શુક્ર જોવાને કારણે ઘનિષ્ઠ સંબંધોમાં વધારો થશે, પરંતુ પ્રથમ ભાવમાં સૂર્યની હાજરીને કારણે તમે અહંકારી બની શકો છો અને તમારા જીવનસાથી વિશે ખરાબ વાત કરી શકો છો, જેનાથી તેમને ખરાબ લાગે છે.
બુધ, રાહુ અને મંગળ બારમા ભાવમાં રહેવાથી સમસ્યાઓ સર્જશે અને સાતમા ભાવમાં મંગળની દૃષ્ટિ પણ તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બની શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. જો કે ચૌદ મેના રોજ સૂર્ય બીજા ભાવમાં જવાથી આ સમસ્યાઓ થોડી હદે ઓછી થશે અને પરસ્પર પ્રેમ વધશે. આ મહિનો પરિવાર માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. દસમા ઘરના સ્વામી શનિ મહારાજ અગિયારમા ભાવમાં બિરાજમાન થશે. ગુરુ, શુક્ર અને સૂર્ય પ્રથમ ભાવમાં રહેશે. બીજા ઘરના સ્વામી શુક્રની હાજરી પહેલા ઘરમાં પરિવારના સભ્યો અને પરિવારના સભ્યો વચ્ચે સારી સંવાદિતા દર્શાવે છે. જો કે તમે થોડા અહંકારી હોઈ શકો છો અને કેટલાક શબ્દો અને વસ્તુઓ કહી શકો છો જે તમારા પરિવારના સભ્યોને નારાજ કરી શકે છે. પરંતુ દેવગુરુ ગુરુ તમને આ સમસ્યાઓમાંથી બચાવવામાં ફાળો આપશે અને તમને સાચા ખોટાને ઓળખવામાં મદદ કરશે, તેથી તમારે થોડું સમજવું જોઈએ. ચૌદ મેના રોજ સૂર્ય તમારા બીજા ભાવમાં વૃષભ રાશિમાં જશે, જે તમારી વાણીમાં કઠોરતા વધારશે, તેથી તમારે થોડું ધ્યાન રાખવું જોઈએ અને કોઈની સાથે સીધું બોલવાનું ટાળવું જોઈએ. તમારા માતાપિતાનું સ્વાસ્થ્ય સારું રહેવાની પ્રબળ સંભાવના છે, જેનાથી તમારા પડકારો ઘટશે. ત્રીજા ઘરનો સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં રાહુ અને મંગળની સાથે બારમા ભાવમાં પીડિત થશે, પરંતુ દસમીએ તમારા પ્રથમ ભાવમાં આવશે. આ કારણે મહિનાની શરૂઆત તમારા ભાઈ બહેનો માટે મુશ્કેલ રહેશે, પરંતુ મહિનાના મધ્યમાં સ્થિતિમાં સુધારો થવા લાગશે. મહિનાના છેલ્લા દિવસે એટલે કે એકત્રીસમી મેના રોજ બુધ તમારા બીજા ભાવમાં વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે તમારા ભાઈ બહેનો તમારો ઘણો સાથ આપવા લાગશે. આ મહિને પણ તેના બહાર જવાની શક્યતા છે. ઉપાય: તમારે દર મંગળવારે ગોળના લાડુ બનાવીને ગાય માતાને ખવડાવવા જોઈએ. દરરોજ તાંબાના વાસણમાં હળદર અને અક્ષત ઉમેરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ગુરુવારે તમારા કપાળ પર હળદર અથવા કેસરનું તિલક અવશ્ય લગાવો. ગુરુવારે તમારી તર્જની આંગળીમાં સોનાની વીંટીમાં સારી ગુણવત્તાનો પીળો પોખરાજ રત્ન પહેરવો જોઈએ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય અને જરૂરી જાણકારી પ્રાપ્ત થઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડિયોને લાઇક કરો. ધન્યવાદ.